27 તારીખની સવાર છે મિત્રો. વાતાવરણ એકદમ વરસાદવાળું થઈ ગયું છે, વીજળી થાય ચારે બાજુ.
हमारे साथ श्री रघुनाथ तो किस बात की चिंता, हमारे साथ श्री रघुनाथ तो किस बात की चिंता।
જીષ્ણુ, ચાપડી પડી છે, ચાપડીને કેરી ખાઈ લે હો મારો દીકરો. પછી આવું ખાઈ બ્રશ કરી લીધું તે? અરે જો વાતાવરણ તો જુઓ, આજે કેવું વાતાવરણ છે. હા બેટા, શું? હાલો મિત્રો, આજે જવાનું હતું સોમનાથ, એને બદલે જૂનાગઢ જવાનું થયું છે. થોડુંક એક વાસ્તુ છે અમારા કિશોર ફુવાનું, એમનો ફોન આવ્યો એટલે નીકળીએ છીએ. જીષ્ણુ, એ ત્રણેય બોક્સ મોકલી મૂકી દો. હાલો, હા ભલે, આ તમે જવા દેજો, ઓમાં જવા દેવી તો. હા કયો, હાલો છોકરો, હાલે જ બેટા, લઈ જતો વિશ્વાલ. પછી એક મૂકી દો. હાલ તો. હા ભલે દીધું. હવે છે ને આને આ મૂકી દો. આડું આડું, બસ રેડી. હવે બીજું છે ને એ ક્યાં મૂકશું? બસ ઉપર મૂકી દે, બીજું શું? રેડી, બીજું વાંધો નહીં. હાલો, હવે અમે નીકળીએ છીએ. તમે તમારી રીતે બધું હંકલો કરીને લોક મારી નીકળજો, બરાબર?
હા, હું બળ નાખીને પછી નીકળી.
હા બસ. એ ઉકાભાઈ, દઈ દેજો આ. વિશ્વા, ગાડી ચલાવીશ તારે બેટા? હા, ખાવા જાવ. ચલો જુનાગઢ વળતા કાલે લગભગ સોમનાથ જશું અથવા તો આમ દ્વારકા બાજુ નીકળીએ. એ ગરમી તો જો છે, કેવી ગરમી છે. ત્યાં ઠંડી હતી કાં જીષ્ણુ?